એ એ વિડિયો બંધ કર, વિડિયો બંધ કર.
જો તો
છી છી,
મૂવી દસ વાયરલ કરે એટલે આમ જો તો, આમ જો તો, ખોટું લગાડીને બેઠો હે ને તું, હે ખોટું લગાડીને રિસાઈ ગયો, રિસાઈ ગયો ને મને ખબર તું કેમ રિસાઈ ગયો.
વિડિયો વાયરલ કરે ભાઈ આ લોકો.
તો એમાં એવું છે ભાઈ કે મારા ફુવાજીને ત્યાં મેરેજ છે, એમના I think ભત્રીજી થાય કે સમથિંગ, એમના મેરેજ છે આજે, ગણેશ સ્થાપના અને હલ્દી સમથિંગ એવું બધું છે, તો એ લોકો ત્યાં ગયા છે. અને હું અને મારી બા મારા ભાઈનું ધ્યાન રાખવા માટે, ધ્યાનમાં તો કશું ના હોય, ખાલી એ જ કે મારા ભાઈને જોવા માટે આવ્યા છે એક સમય. અને બસ આના લોકોને એવું લાગે કે આ મગજ છે, આમ છે અને તેમ છે, પણ આના અંદર જેટલી સમજ છે એ સામાન્ય માણસમાં કે સામાન્ય છોકરાઓમાં જે હોય એવી જ સમજ છે. આમ અમે નથી માનતા કે અલગ છે, અને એને બધી ખબર પડે. જ્યારે ફુવાજી અને ફુવા લોકોને જ્યારે બહાર જવું હોય ત્યારે વન બાય વન જાય, એટલે શું કોઈને જવું ફટાફટ જાય આમ વન બાય વન, કે એક જતો રહે પછી બીજો જતો રહે. પણ આ બધું જોતો હોય કે આ લોકો માના મૂકીને જઈ રહ્યા છે એમ, એટલે નથી ખબર પડતી એવું નથી, અમે એવું સમજીએ છીએ કે લોકો એવું સમજે છે, બાકી બધી જ ખબર પડે. કોણ આવ્યું? ના કહી દે એક વાર. કોણ? ટપ્પુ. કોણ આવ્યું? કોણ આવ્યું? ટપ્પુ. કહી દે ને હવે એક વાર. હમણાં કહેતો તો કહેતો નહીં હતું. કોણ આવ્યું? ટપ્પુ આવ્યું. કોણ આવ્યું? કોણ આવ્યું તે? ટપ્પુ. બદમાશ, મને ખબર. તારે જ્યારે બોલવાનું ત્યારે તું બોલતો નહીં. ના મને ખબર, તને જ્યારે બોલવાનું ત્યારે તું બોલતો નહીં. તો બહુ સારો રેવા છે ને ભાઈ, ચહેરા છે ને મને ખબર પડે, તને બધી ખબર પડે. હા હમણાં બધી ખબર પડે તો બહુ સાણો. હા આ બધાને એવું હોય કે આને કઈ ખબર નહીં પડતી, આમ બધી ખબર પડે. આ સાણા છુપાઈ રાખે બધું. નહીં કેવું ને, મને ખબર જ છે તું નહીં કે. હા ડાયો ના ડાયો બહુ. હા જો કોણ આવ્યું ત્યાં? તારક મહેતા કોણ આવ્યું? કહી દે ને યાર, પણ એકવાર કોણ આવ્યું કહી દે ને યાર. જાણ કે હેરાન કરે ને તું, ખબર અમને. જો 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 સર જો તો જો તો જો તો.
લે,
હમ વાવ,
બની ગઈ.
દાળ વાળા ગયા ગયા બરાબર પરથી ગયા. દાળ વાળા ખાવાના છે કોઈ જોડે? દાળ વાળા ખાવાના છે? દાળ વાળા ખાવાના છે? ખાવા છે?
ખાવા છે?
શું ચાલે?
કતઈ ગોરે દિખ રહે હો તુમ લોગ તો ભાઈ.
ના, આઈએ છે અમે એટલે.
અજવાળાના લીધે દેખાવ વધારે ખુશ ના થાવ.
પણ અમે શું, પતંગ ચગાવવાનો સમય છે?
તો શું છે?
હમણાં તો જમવાનો સમય છે.
જમ્યા પછી જઈએ ને.
જમ્યા પછી
જાડિયાને જોર આવે છે કે તો નથી પણ જાડિયાને
જમ્યા પછી આળસ આવે છે.
પછી
એટલે બોલતો જો પેલા સ્પંજ ના આખી દડીઓ ને દડીઓ સ્પંજ નો.
એટલે તમે આ કોઈના તમે આ ઘરમાં આવીને કોઈના આ બધું કરો એમ?
ખેલના હે ક્યા ક્રિકેટ?
એમ નહીં, किसी के घर में आके तुम ऐसे धंधे करते हो.
ખેલેગા ખેલેગા.
किरीस का गाना सुनेगा?
આ વિડીયો બનાવવાનો અધિકાર તમને કોણે આપ્યો છે?
किरीस का गाना सुनेगा?
નહીં.
किरीस का गाना सुनेगा?
નહીં સુનના. બોલો બાબુ
દિલ દિયા. જો વેદુ આ તારો બોલ ચોરી રહ્યો ભાઈ, કદાચ ઇન કેસ જતો રહે તો આ સાક્ષી છે વિડીયો.
ઇન કેસ ઇન કેસ ઓરે બાપ.
આ જો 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 જો. અરે ભૈયા, કિતને મહિને હો ગએ? किरीस का गाना सुनेगा?
યે યા
किरीस का गाना सुनेगा? દિલ ના દિયા.
નહીં चाहिए, નહીં
તો શું બનાવ્યું? શું બનાવ્યું?
છાશ ના હોય.
શું બનાવ્યું?
કઢી બનાવી, રોટલા.
અ, ચોળી બટાકાનું શાક, કઢી અને રોટલા બાના સ્પેશિયલ.
હા હા હમ. હા, તમારે કઢી એ પેલી બાજુ જઈ રહી છે થોડી.
મારે કઢી એટલી બધી નથી જોઈતી બા.
અરે ખાઈ પડે, કોણ ખાશે?
પણ પણ વધારે છે.
એટલે મસરીને ખાવાનું રોટલા ખાવે.
ના ફાવે ને.
મેં કઢી વધારે બનાવીએ જો.
હું તો આ ચોળી બટાકાના શાક નહીં, આનથી મસરીશ હું ચોળી બટાકાના શાક.
એ એટલે ખાવા લેવા દે.
એમણે આ તમે બે બે જણા ખાવાનું લીધું તો મને પૂછ્યું, મોટો ભાઈ મો- સમાન મોટ લાવ
તને હાલ દઉં, તને પણ આપી દઉં છું.
લાવ.
રોટલા બનાવી
સોરી.
Sorry, sorry.
લે.
હમણાં શું બહુ ભૂખ લાગી છે.
હા, ભૂખ લાગી છે.
ટાણ ટાણા ટાણ.
નાસ્તો નહીં જોતો, પાપડ જોઈએ છે.
પાપડ તો ખાવાનું.
એક તો આ પાપડ પ્રેમી લોકોને છે ને, પાપડ ના મળે તો ખાતા નહીં મારું.
પાપડ ના હોય ભુવન ઘરે.
નાસ્તામાં શું છે? ભુવન ઘરે પાપડ હોય સર.
નાસ્તામાં તું ખાવા ખાવા બેઠો કે નાસ્તો જોઈએ તને? લે, હમણાં તે કીધું કળી છે, આ છે, તે છે, તું નાસ્તો ગોતી રહ્યો છે.
ના, બા કે છે નાસ્તો.
જા, આ લોકો જોજો, ખાવાના ટાઈમે નાસ્તો ઠઠોડે સારા.
ના આ રહ્યા પાપડ.
પાપડ, આ માણસને પાપડ મળી ગયો, બસ પતી ગયો. તમે જીવન
લે શેકી
ચાલી જશે.
તને શેકી.
હા ભાઈ, શરમ ના આવી ગઈ?
नहीं.
हैं, खाते टाइम में नाश्ता लेते शर्म ना आवे? ये एमपी वाला सिस्टम का खत्म करोगे भाई.
हम हम खाने के साथ सेव खाते ही है.
લે લે ચાલે.
सेव सेव नहीं है भाई, लेकिन पापड़ चलेगा.
ભલે.
वाह, पापड़ चला लेंगे.
લે
बाकी किरीस का गाना सुनेगा?
ए, नहीं.
किरीस का
છે.
છે જ ને. ખાલી થોડી હું પાપડ તો ક્યાં ક્યાંથી ને ક્યાંથી વધી કાઢે એવો છે.
તારે શેકું?
ना.
આ શું છે? તળવાની વસ્તુ છે, કાચી ના ખવાય.
સહેજ બી પણ આવું દુઃખ નહીં થતું કે આ
શું નહીં થતું? શું નહીં થતું તને? તું કઈ સેવ ગોતો, સેવ ગોત લે, કદાચ મળી.
ના, સેવ મારે નથી જોઈએ, પાપડ ચાલી જશે આજે.
અરે જો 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 ગોત.
બા મારે શેકજે બે જાઉં દે તે ત્યાં લીધો ત્યાં મૂક.
ये तुम दोनों में भाई ये बड़ा वाला कौन सा है और छोटा वाला कौन?
बड़ा वाला ऐसे भी मैं ही हूँ, पर इसकी क्या थोड़ी सी हाइट बढ़ गई है।
ज्यादा हो गई क्या?
नहीं, उसकी हाइट ज्यादा हो गई। बाकी मैं क्या मेरे दादा पे गया।
દાદા ભાઈ શરમ કરો લે, કોઈના ઘરમાં લે મારા ભાઈ. એ
भाई डब्बो बंद कर रहा हूँ मैं तो।
અમારા અમારા ભુવાનું ઘર છે. ભુવાનું ઘર મામરા.
ममरा
અલ્યા તું ખાવા બેઠો, શું કરવા બેઠો તું?
ખાઈ લે પેલા, એ પછી રોટલા પડી રહેશે, કોણ ખાશે?
ए, पर रखने यार क्या कर रहा है, तेरे को बंद कर देता हूँ उसके अंदर ही। થઈ જાય બંધ થઈ જાય.
પછી બપોરે નાસ્તો.
તો તું કેમ ફરી રહ્યો અહીંયા? તું જા ને તારો પાપડા એ
પણ એ આવે તો ખાવું ને.
એસે એટલે એ તને આમ ખબર બેટા લે, મું લે, ખાઈ લે, પછી ખાઈશ તું.
ચાલ આવી જશે. એ બંધ થાય તું એકવાર બંધ થાય જરા.
કરીને જો તો બસ. આ કોની થાળી?
हमारी
તો રોટલો ક્યાં કે પાપડ જોડે ખાઈશ ક્યાં યાર? ભાઈ યાર
ए वो पापड़ मेरा है।
આ લઈને જતો તો તું એ મોહિત આવો રોટલો લઈને, હાથમાં રોટલો લઈને આવો. ક્યાં બોલ રહે?
हाँ, कढ़ी बहुत बढ़िया बनी है।
એટલે તમને શરમ તો ના યાર મારે મારું એમ કે ભાઈ મોટો ભાઈ હજી ખાવા બેઠો નહીં પંગતમાં, એટલે તમે ઇજ્જત તો વડીલોની કરતા જ નહીં એમ. હે ક્યારે કરે?
ના કરીએ છે
આ ખાતા ખાતા ભૂખ વધારે તો બેસી જવાનું.
પણ એટલું ભૂખ વધારે આવી.
કોઈ હોય તો કે ભાઈ તમે ખાઓ લો, કોઈ અમુક ખાઈ.
આયો આયો.
હવે શું આ રોટલો નહીં. રોજ સાંજે ગાર્ડન ના અંદર છે ને ચાલવા જાય ના, એટલે ચાલવા ખબર ને એવું કે રોજ સાંજે એની સ્નેપ આવે ગાર્ડનમાં. અને મારા ભાઈનું નાના ભાઈનું કેવું એવું છે કે ત્યાં જઈને ફોન ઉપર કોઈ વાત. હવે આજે સાંજે એ જશે ને તો આપણે એ ટાઈમે ફોન મળે છે.
અલ્યા પણ ફોન જ ખેંચી મારો કાકે ફોન. જો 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 અમાર ભાઈ તારે ખેંચવાની સ્ટાઇલ પડતી.
એ ડિલીટ કરી દે બધા ઘણા માણસો આવે સાણા
એ શું સાણા લે અમાર.
સાણા તો ડિલીટ. કોને તો કોને ફોન પર વાત કરે રોજ રોજ? મમ્મી અમારે તો ભાઈબંધો નહીં આવે, અમે રોજ ફોન કરી શકીએ. અમે હવે બી કલાકો વાત નહીં કરતા. અમે આયો ચાલ મળી ગયો ચાલ. માણે લોકો થાળી આવી તો ચોખ્ખી ચટાઈ દેખા તમારે ધોવા જરૂર નહીં, પાણી આમ કરીને ધોવાઈ જાય. હે થાળી આવી ચોખ્ખી ચટાટો છે. આવા લોકો જો તમારી થાળી આમાં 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 જો આ આ આ જો આ લોકોની આ લોકોની થાળી મારી થાળી કેટલો ફરક, જમીન જમીન આસમાન ફરક. તમે સુધરો, ચાલો સુધરો કહેવાય પાછા વાળા સુધરો.
છી છી खेलेगा फ्री फायर।
તો કિરીશ કા ગાના સુનેગા? કિરીશ કા ગાના સુને
दिल ना दिया
नहीं सही बात सर।
દિલ ના દિયા, દિલ ના દિયા, દિલ ના દિયા, બસ ઇતના યાદ है.
लिया आता है भाई, जो दिल ना दिया એના પછી દિલ ના લિયા
फिर
તો પૂછ ન પૂછ કે કિયા. આ બાજુ અજવાળું આ બાજુ આવે. ચાલ પેલા પેલા આમ કરો પ્લીઝ કે ગાના બરોબર.
किरिस का गाना सुनेगा? दिल ना दिया, दिल ना लिया,
બોલો ના બોલો ક્યા ક્યા કિયા.
बोलो ना बोलो क्या किया.
જે ગયા હતા ત્યારે મોદી સાહેબ બની ગયા હતા ને એકદમથી યલો કેવી રીતે થઈ ગયા તમે?
की
ત્યાં અમે કપડાં બદલી લીધા.
કપડું બિલ હવે ખાલી એક પ્રસંગ માટે તમે ખાલી ગોટી પહેરી. ઓહો મમ્મી, કતઈ સુંદર લગ રહે હો તુમ. અરે યાર, માંગ ભરી સિંદૂર.
ટાઈટ પડે તો તો ભાઈ મારો
પેલો અમે પેલો આવી જશે યલો વાળો. હે
મારો તો મને આવશે જ નહીં ભાઈ. As a strawberry guy. A A video બંધ કર, વિડિયો બંધ કર.
લીક હો રહા હે, કઈ કઈ નહીં થાય. ટી શર્ટ ક્યાં દેખાય નહીં, કપડા પહેરી રાખ્યા છે ક્યાં કપડા
અરે તું અંદર કપડાં પહેરી, તે કપડાં પહેરી નાખ્યા તો તો ક્યાં
પણ આ બધા વિડીયો વાયરલ કરે ભાઈ આ લોકો.
વાયરલ કરે એટલે
એ શું કહે છે? મારા મારે મારા કઝિને
ગભરામણ થઈ ગઈ મારે, નહીં રમવું મારા આવી ગેમ રમવી જ નહીં.
લે આ પરમો આ પરમો જો
મારા કઝિને કુર્તો પહેરીને જો તો ફસાઈ ગયો એમ.
એ આ નાખતો નહીં હો,
આવું બધું નાખવાની મજા આવે.
અનસબસ્ક્રાઇબ કરી દઈશ.
વાંધો ના નાખે, તું નહીં જોઈ શકે બીજા.
એટલે એવું થઈ જશે એનાથી બીજા લોકો નહીં જો.
લે આવા ફસાઈ નહીં જાય મને એવું લાગે.
તો એટલે તો કહું, મારે આ સાઈડ નો હતો.
આ કેમ ઘડી વગાડે પકડે ઢગલી કરો છો યાર?
ના હોય આપણે તારે એક જ સાઈડ થોડી હોય ગાંડા, કેવી વાત કરે તું?
આ રિસ્ટોર રૂમમાં જઈને પહેરીને આવતો રહે ભાઈ, પહેરી બતાવી દેજે.
ટી શર્ટ કાઢીને પહેરીને આવીને જા ભાઈ.